હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડના તિથલ દરિયા કાંઠે સહેલાણીઓની દરિયાની નજીક જતા અટકાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં આવેલા સહેલાણીઓને પોલીસ તંત્ર દ્વારા દરિયાની નજીક જતા અટકાવી જરૂરી સૂચનાઓ આપી હતી.
હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડના તિથલ દરિયા કાંઠે સહેલાણીઓની દરિયાની નજીક જતા અટકાવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવ્યો હતો. વલસાડના તિથલ બીચ ઉપર સામાન્ય કરતાં વધુ ગતિએ પવન ફૂંકાઈ રહ્યો હતો. વહીવટી તંત્ર દ્વારા બીચ ઉપર સહેલાણીઓ સુરક્ષા અને જાગૃતિ બેનર લગાવ્યા છે. વલસાડના તિથલ બીચ માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ દૂર દૂરથી સહેલગાહ માણવા આવતા હોય છે. પોલીસ તંત્ર દ્વારા દરિયાની નજીક જતા અટકાવી જરૂરી સૂચનાઓ આપી હતી.
हम लोग यात्रा पर निकले हुए हैं और मुंबई से यहाँ पर Valsad बीच पर आए थे और यहाँ मौसम विभाग के अनुसार अभी यह निर्देश मिला है कि भाई अंदर दरिया में नहीं जाना है, तो हम उनकी पालना करते हुए यहाँ दरिया के किनारे ही हम एंजॉय कर रहे हैं और बहुत ही हमें अच्छा लग रहा है। पूरा परिवार और बहुत मित्रों के साथ हम यहाँ पर आए हैं और एंजॉय कर रहे हैं और सभी यहाँ पर अच्छे लोग हैं, अच्छी व्यवस्था है।
હવામાન વિભાગની આગાહીના પગલે વલસાડના તિથલ દરિયા કાંઠે સામાન્ય કરતાં વધુ ગતિએ પવન ફૂંકાતો હતો. વલસાડના તિથલ બીચ ઉપર પવન ફૂંકાવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેને પગલે સ્થાનિક તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે જાહેર ચેતવણીના બોર્ડ લગાવવામાં આવ્યા છે. હાલમાં શાળા કોલેજમાં ચાલી રહેલા ઉનાળુ વેકેશનને લઈને મોટી સંખ્યામાં સહેલાણીઓ બીચ ઉપર સહેલગાહ માણવા આવી પહોંચ્યા હતા, જેની જાણ પોલીસ તંત્રને થતાં પોલીસ તંત્ર દ્વારા સહેલાણીઓને દરિયાની નજીક જવાથી અટકાવ્યા હતા. દરિયાની નજીક ન જવાની સૂચના આપી હતી, જેને લઈને ઘણા સહેલાણીઓએ દરિયાની નજીક જવાનું ટાળ્યું હતું અને માત્ર દૂરથી જ મજા માણવાનું નક્કી કર્યું હતું.